દિનની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે સંવાદના પ્રત્યેક શબ્દોએ આપણને હૃદયથી હલાવ્યા છે. અંદરથી આપણા હૃદયની અંદર એક ચિંગારી પ્રગટાવી છે કે ના, મારા ઘરમાં પણ મારે શાંતિના દીપક પ્રજ્વલિત કરવા છે. અને આવી પરિસ્થિતિમાં, આવા કડી કાળમાં, જે સમયે છૂટાછેડાની સંખ્યાઓ દિન પ્રતિદિન વધી રહી છે, અત્યારે ખૂટતા ઘર એ સમસ્યા નથી, પરંતુ તૂટતા ઘર એ સમસ્યા છે. અને ભૂકંપથી જેટલા ઘર તૂટ્યા છે એના કરતા વધારે ઘર એ કુસંપથી તૂટ્યા છે. આવા વાતાવરણની અંદર બાપા આજે આપને જણાવતા આનંદ થાય છે કે પરમ પૂજ્ય Pramukh Swami maharaj ના સંકલ્પથી એમણે આપેલી ઘર સભા અને આપની પ્રેરણાથી રાજકોટના હજારો પરિવારોમાં નિયમિતપણે ઘર સભા થાય છે. એવા લોકો છે જે લોકો નોકરી ધંધો કરે છે કે જેના સમયની સાનુકૂળતા ના હોય તો કોઈક સવારે ઘર સભા કરી લે છે, કોઈ રાત્રે ઘર સભા કરે છે. અને બાપા ઘર સભા રૂપી સંજીવનીએ, આ ચિંતામણીએ એવો જાદુ કર્યો છે કે કેટલાક પરિવારોમાં છૂટાછેડા થવાની તૈયારી હતી, પણ ઘર સભાએ છૂટાછેડા અટકાવ્યા છે. એક મકાન માલિકમાં રહેતા, મકાન માલિકના ઘરમાં રહેતા ભાડુઆત જે બિન સત્સંગી હતા અને મકાન માલિક સત્સંગી હતા. ભાડુઆત આ સત્સંગીની ઘર સભામાં આવીને બેસતા, એમાં પ્રેરણા થઈ અને ભાડુઆતને પતિ પત્નીને ઝઘડો થયો, એની પત્ની દવા પીવા જતી હતી ત્યાં ઘર સભાના શબ્દો યાદ આવ્યા અને પરિવાર બચી ગયો હોય તો એ Pramukh Swami maharaj ના શબ્દોને કારણે બચી ગયો છે. આવા તો દેશ વિદેશની અંદર લાખો હરિભક્તો પોતાના પરિવારજનો સાથે ઘર સભા કરી રહ્યા છે. રાજકોટમાં પણ આ ઘર સભાએ ખરેખર શાંતિનું સામ્રાજ્ય સ્થાપ્યું છે, પારિવારિક શાંતિના સેતુ સ્થાપ્યા છે. પરંતુ બાપા મોટી તકલીફ એ થાય છે, અમારા જ ઘરના સભ્યો સાથે ફરીથી પાછું આવવાનું થાય, બેસવાનું થાય, એટલે એના અવગુણ દેખાય છે. કેટલાક લોકો તો ઘરના સભ્યો સાથે પણ વોટ્સએપથી વાતો કરે છે, કારણ કે સામે આવે એટલે બબાલ જાજી થાય છે, સામે એના અવગુણ દેખાય છે. આપ અમને ગમે તેટલો મહિમા કહો કે અક્ષર મુક્ત છે, બાપા યોગી બાપાને ચોરમાં પણ મુક્ત દેખાતા હતા અને અમને મુક્તમાં પણ ચોર દેખાય છે. આટલો ફેરફાર છે. આપને એક એક હરિભક્તોને પૂજા પછી પગે લાગવાનું મન થાય છે. આપ 5-5 મિનિટ ને 8-8 મિનિટ સુધી હજારો હરિભક્તોને વંદન કરો છો. અમને અમારી પૂજા પૂરી થયા પછી અમારા ઘરના સભ્યોને પણ પગે લાગવાનું મન થતું નથી, કારણ કે અમને એના સ્વભાવોને દોષો દેખાય છે. બાપા આજે આપની હાજરીમાં આપની રુચિનું એક કાર્ય rajkot સત્સંગ મંડળ કરવા માટે જઈ રહ્યું છે, એ છે ગુણ પોથીનું. બાપા આપ અનેક વાર બોલો છો કે ગુણ લેવા એ શુરવીરનું કામ છે, તો એક નાનકડી આવડી ગુણ પોથી આજે બહાર પાડી રહ્યા છીએ. ગુણ પોથી, જે ગુણ પોથી પરમ પૂજ્ય Pramukh Swami maharaj ની પણ, યોગી બાપાની પણ રુચિ હતી, પ્રમુખ સ્વામી સમગ્ર ગુણાતીત પરંપરાની રુચિ છે. જે ગુણ પોથીમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આશીર્વાદ લખ્યા છે કે આપણે શાકભાજી લેવા જઈએ તો પણ સારા બટેટા કે ટામેટા જોઈને લઈએ છીએ, ખરાબ લેતા નથી, તો અવગુણ શા માટે લઈએ છીએ? અવગુણ લેવા એ તો કચરો કે કાદવ ફેંકવાનું કામ છે, આવું લખે છે. Pramukh Swami maharaj પણ પોતાના આશીર્વાદ આ ગુણ ગ્રહણની ડાયરીમાં લખે છે કે સત્સંગી માત્રમાં ગુણ દેખાય તેના ઉપર ભગવાન અને સંતની કૃપા જાણવી, આવા આશીર્વાદ મહંત સ્વામી મહારાજે પણ આપ્યા છે. અને છેલ્લે મહંત સ્વામી મહારાજ લખે છે કે ગુણ લેવા તે બુદ્ધિશાળીનું કામ છે અને અવગુણ રૂપી કાદવ કચરો વીણવો તે તો મૂર્ખનું કામ છે, માટે ગુણોની ડાયરી બનાવો ને. મહંત સ્વામી મહારાજે અવારનવાર પોતાના આશીર્વાદમાં બાપા બોલ્યા છો કે ગુણોની ડાયરી બનાવો. તો આજે આપની ઉપસ્થિતિમાં rajkot સમગ્ર સત્સંગ મંડળ સંકલ્પ કરે છે કે અમારે ગુણોની ડાયરી બનાવી છે, પણ બધા પોતાની રીતે તો જુદી જુદી સાઈઝની બનાવે, એટલે અમે જ બનાવીને આપના દ્વારા ઉદ્ઘાટિત કરીને આપવા માંગીએ છીએ. તો અદ્ભુત ગુણોની ગુણ પોથી બનાવી છે, જેનું ઉદ્ઘાટન કરાવવા માટે આપની પાસે જહેમત ઉઠાવનાર પૂજ્ય સ્વરૂપની સ્વામી પધારશે. આપ બાપા ગુણ પોથીનું ઉદ્ઘાટન કરી આપો. આ ગુણ પોથીની અંદર શું કરવાનું છે એ પણ આ નાનકડી ગુણ પોથીમાં લખેલું છે. દરેક વ્યક્તિ પાસે માનસિક અવગુણ પોથી તો હોય જ છે, માનસિક અવગુણ પોથી હોય જ છે કે દરેકના અવગુણોના લિસ્ટ આપણી પાસે હોય છે, પણ ગુણ પોથી એ કરવી અઘરી પડતી હોય છે. આ ગુણ પોથીમાં આપણે આપણા પરિવારના પરમ પૂજ્ય સ્વામી શ્રી ઉદ્ઘાટિત કરી રહ્યા છે. આપણે તાળીઓના નાદથી આ ગુણ પોથીને વધાવીએ છીએ. પ્રકટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજની. આ ગુણ પોથીની અંદર આપણે આપણા પરિવારના સભ્યોના પેલા ગુણ નોંધીશું. થોડુંક અઘરું લાગશે કે પત્નીના ગુણ નોંધવાના, પતિના ગુણ નોંધવાના, છોકરાઓના ગુણ નોંધવાના, છોકરાઓએ પરિવારના સભ્યોના ગુણ નોંધવાના. બાપા ખૂબ સરસ રીતે વિમોચન કરી રહ્યા છે ગુણ પોથીનો. આપણે જોરદાર તાળીઓના વધાવીએ છીએ.
અને બાપા પ્રાર્થના કરીએ છીએ કે રાજકોટનો પ્રત્યેક હરિભક્ત ગુણપોથી વસાવે, લખે. અને આપને તો સુવર્ણ તુલા કરતા પણ ગુણ તુલામાં વધારે આનંદ આવે છે. આપને સુવર્ણ તુલા કરતા પણ કોઈ ગુણોની વાતો કરે, ગુણોથી જોખે તો એનાથી વધારે આનંદ આવે છે. કોઈ ગુણ જોવે એના પર આપની ને મહારાજ સ્વામીની અઢળક કૃપા થઈ જાય છે. આ ગુણ પોથીમાં આપણે આપણા પરિવારના તમામ સભ્યોના ગુણો લખવાના છે. કદાચ રોજ રોજ ન લખી શકીએ, રોજ દેખાય નહીં, જ્યારે દેખાય આપણા પરિવારના એક પણ સભ્યનો ગુણ દેખાય તેને નોંધવાનો પ્રયત્ન કરવાનો, જેથી જ્યારે અવગુણ આવવા જશે ત્યારે ગુણો સામે આવીને આવરણ બની જશે, કવચ બની જશે. બધા એકબીજાના ગુણ નોંધવાના. આપણા પરિવારના તો નોંધીશું, પણ રાજકોટના અન્ય સત્સંગીઓના પણ ગુણો નોંધવાના. ઘણીવાર આપણને આપણા પરિવારના સભ્યો તો સારા લાગે, પણ રવિ સભામાં આપણી બાજુમાં બેઠો હોય ને એ થોડો ગમતો નથી, મંડળના ગમતા નથી, સત્સંગના ગમતા નથી, બીજાના અવગુણ દેખાય છે. તો સમગ્ર હરિભક્તોના ગુણ લખવાના છે. અને જે સંતો આપણા માટે સમગ્ર સંસાર છોડી અને મહાપૂજા કરે, પધરામણી કરે, આપણા સંકલ્પો પૂર્ણ કરવા માટે દિન રાત વિચરણ કરે, એ સંતોના ગુણો પણ લખીએ. અને રાજકોટ સંતોના ગુણો, હરિભક્તોના ગુણો, પરિવારોના ગુણો, આખો રાજકોટ ગુણમય પરિવાર બનાવી દેવો છે. આખું રાજકોટ મંડળ ગુણગ્રાહી મંડળ બનાવી દેવું છે. અને બાપા આજે અમે સંકલ્પ કરીએ છીએ કે બધા જ આ ગુણપોથી વસાવીશું. આજે સભા પૂર્ણ થયા બાદ નીચે કેમ્પસમાં આના કાઉન્ટર કરવામાં આવ્યા છે, ત્યાંથી આપણે ગુણપોથી વ્યક્તિ દીઠ વસાવવાની છે, વ્યક્તિ દીઠ વસાવવાની છે, પરિવાર દીઠ એક નહીં પણ વ્યક્તિ દીઠ વસાવવાની છે. દરેકે પોતાનું નામ વગેરે લખીને એમાં ગુણો લખવાનો પ્રયત્ન. અને બાપા જ્યારે ગોંડલ દિવાળી આવે ત્યાં સુધીમાં આપણી ગુણપોથી આખી વ્યવસ્થિત ગુણોથી સુંદર રીતે ભરાયેલી હોય, આપણે છાતી ઠોકીને કહી શકીએ કે બાપા દિવાળી આવો ત્યાં સુધી અમે કોઈના અવગુણ જોયા નથી, ગુણ લેવાનું જ કાર્ય કર્યું છે. એવા દીવડા અમારા અંતરમાં પ્રગટે એવું કાર્ય અમારે કરવું છે. પ્રાર્થના આપણા ચરણોમાં કરીએ છીએ. બાપા સ્ટેજ પર તો યુવકોએ સંવાદ ભજવ્યો અને સંપીલા પરિવારની વાતો કરી, એ લોકોએ હાથ જોડ્યા. પણ આજે અમે અહીંયા નીચે બેઠેલા તમામ સંતો અને હરિભક્તો પણ કટીબદ્ધ થવા માંગીએ છીએ. જ્ઞાતિ, ધર્મ, સંપ્રદાય બધા જ ભેદ ભૂલીને અમારે બધાએ એક થઈ જવું છે, અમારે બધાએ આપના થવું છે, સત્સંગના થવું છે. તો સભામાં બેઠેલા તમામ આશ્રિતો, તમામ સંતો ભક્તો આજુબાજુમાં બેઠેલાના હાથ પકડશે, બધા પોતાની બાજુમાં બેઠેલાના હાથ પકડશે, વ્યવસ્થિત રીતે હાથ પકડશે. અને અહીંયાથી અમારો સંપીલો પરિવારના ગીતનું નાદ થશે. એ દરમિયાન આપણે સૌ સૂત્રોચ્ચારમાં જોડાઈશું અને અમારો સંપીલો પરિવાર દરેક પોતાની આજુબાજુમાં બેઠેલા બધાના, ખુરશીવાળા, નીચેવાળા સંતો બધા જ આજુબાજુમાં ક્યાંક કોકને બીજાનો હાથ પકડવા માટે થોડું ખસવું પડશે.
ખુરશી થોડી ખસેડવી પડશે, ક્યાંક કોકનો હાથ થોડો ભારે લાગશે, મોટો લાગશે. આ લાગવાનું જ છે, હાથ પકડવો અઘરું જ કામ છે, છતાં પણ હાથ પકડીને રાજકોટને સંપીલો પરિવાર બનાવવો છે. ચાલો જોડાઈએ. સંપીલો પરિવાર અમારો સંપીલો પરિવાર.
નેપાળના ઘોર વન, અસહ્ય ઠંડી અને દુર્ગમ ઘાટીઓમાં વિચરીને નીલકંઠ વર્ણીએ આકરી તપશ્ચર્યા કરી હતી. તે તપોભૂમિમાંથી હવે તેઓની દિવ્ય લીલાઓનું સ્થાન ભણી સૌની નજર મંડાયેલી. અયોધ્યા સરયુ તટે સંભળાય મધુર તરંગ હાલરડું, છપૈયા ગામ સીમાડે સંભળાય મીઠું સુર પક્ષીનું હાલરડું. અનુસાર બાલપ્રભુના હાલરડાના સુરોએ સૌની ચિત્તવૃત્તિ ચોરી લીધેલી. તેથી આ લીલા સ્થાનોના દર્શન માટે ઉતાવળા સૌ તારીખ 7 મેની સવારે 10:30 વાગે અયોધ્યા પહોંચ્યા. અહીં પ્રાસાદિક સ્થાનોમાં મસ્તક ટેકવી સંઘ રાત્રે 9 વાગે છપૈયા આવી ગયો. અત્રે તારીખ 8 મેની મંગળા આરતીમાં દર્શન કરી સ્વામીશ્રીએ સૌ સાથે નારાયણ સરોવરમાં સ્નાન કર્યું. ત્યારબાદ તેના ઘાટ પર જ પ્રાતઃ પૂજા કરી. આજે એકાદશી હોવાથી સ્વામીશ્રીએ નિર્જળા ઉપવાસ કરેલો, પણ સૌ ભક્તોને પ્રેમપૂર્વક ફરાર જમાડી તેઓએ એકે એક પ્રાસાદિક સ્થાનોના દર્શન કરાવ્યા. આ અરસામાં અહીંના મંદિરે આરસ જડવાનું કામ ચાલતું હતું. તેમાં સ્વામીશ્રીએ હરિભક્તોને પ્રેરણા આપી આર્થિક અનુદાન કરાવ્યું. તે ઉપરાંત અયોધ્યા અને છપૈયાના આ મંદિરોમાં સ્થાનિક વ્યવસ્થાપકોએ માંગેલી જરૂરી વસ્તુઓની સેવા પણ તેઓએ અપાવી. બીજાના ઉત્કર્ષમાં પોતાનો ઉત્કર્ષ માનનારા સ્વામીશ્રીના પગલે પગલે સખાવતોની સરિતા નિરંતર વહેતી જ રહેતી. આ રીતે છપૈયાથી નીકળેલા તેઓ બપોરે 2 વાગ્યે સરયુ સ્નાન કરી રાત્રે 12:30 વાગે વારાણસી પહોંચ્યા. પરંતુ આ પ્રવાસમાં સ્વામીશ્રીને ભીડા ભક્તિ ઘણી રહી. અહીંની તીખી તીવ્ર ગમીમાં તેઓને ઉપવાસ લાગતા તેઓ અત્યંત શિથિલ થઈ ગયા. તે જોઈ રસ્તામાં આવતા જોનપુરથી સંતોએ બરફ, લીંબુ, ગ્લુકોઝ, ખાંડ વગેરે લઈને ગામ બહાર શરબત બનાવી સ્વામીશ્રીને પીવડાવ્યું. વધતી વય અને વિચરણમાં હવે તેઓનું શરીર નિર્જળા ઉપવાસમાં લથડી પડતું. છતાં તેઓ તો ભગવાન Swaminarayan ના વચન મુજબ પરમેશ્વર દેહની ખબર રખાવે તો ભલે, પણ પોતાની જાતે દેહનું જતન કરતા જ નહીં. તારીખ 9 મેની રોજ કાશીના પ્રાસાદિક સ્થાનોમાં દર્શન કરી સ્વામીશ્રી રાત્રે 1 વાગ્યે અલ્હાબાદ પહોંચ્યા. અહીં તારીખ 10 મેની સવારે યોજાયેલા જળ વિહાર દરમિયાન 8 હોડીઓ સ્વામીશ્રી તથા સંઘને લઈ કાલિંદીના નીર પર સરકવા લાગી. તે વખતે સંતોના કંઠે ગવાઈ રહેલા પ્રાસંગિક કીર્તનોમાં એક ગાયકે ચરણામૃતની ટેવ અમારે રાખો તમારી પાસ ગાઈને અરજ કરી કે સ્વામી આપની સાથે હંમેશા રાખો. ત્યારે સ્વામીશ્રીએ સિદ્ધાંત વચન સંભળાવ્યું કે યાજ્ઞામાં ચરણામૃત આવી ગયું. આ ભેગા રહેવાનું તે થોડો સમય છે, પણ પેલું હંમેશા મળે છે. તેઓ કાયમ નક્કર અને ટકાઉ માર્ગ જ ચિંતા. તે મુજબ સ્વામીશ્રીનો નૌકા વિહાર ચાલી રહેલો.
તે વખતે એક હોડી કરીને કેટલાક પંડાઓએ તેઓ પાસે આવી પહોંચ્યા. હમ Swaminarayan કે પંડા હૈ કહીને તેઓએ પોતાના ચોપડાઓમાં પૂર્વ યાત્રાઓ દરમિયાન આચાર્ય મહારાજે કરેલી સહીઓ બતાવી. વળી સ્પેશિયલ ટ્રેન યાત્રા દરમિયાન સ્વામીશ્રીએ પાડેલા હસ્તાક્ષર પણ દર્શાવ્યા. આ બધું કરવા પાછળ તેઓનો હેતુ દક્ષિણા પ્રાપ્તિનો હતો. તેથી યોગીજી મહારાજને ઓળખતા એક પંડાએ કહ્યું, યોગીજી મહારાજ કે પીછે અબ આપ માલિક હો ના? માલિક તો ભગવાન છે ને, અમે તો સાધુ છીએ. સ્વામીશ્રી બોલ્યા. સૂર્યપ્રકાશથી ચળકતા યમુનાના નીરની જેમ જ તેઓનો દાસભાવ ચમકી ગયો. રહત દીના અધીન હો હરિગુરુ સંતની પાસની જીવન રીતિ હતી સ્વામીશ્રીની. તે અનુસાર લગભગ દોઢેક કલાકની યમુના યાત્રા બાદ હોડીઓ ત્રિવેણી સંગમે લાંગરી. અહીં સ્વામીશ્રીએ વિધિપૂર્વક સ્નાન કર્યું. તે દરમિયાન સંતો એકમેકના ખભા ઉપર રહીને બે માળ ઊંચો પિરામિડ રચ્યો. તેની ટોચે સ્વામીશ્રીને ઊભા રાખ્યા. ત્યાંથી સ્વામીશ્રીએ જળમાં ઝંપલાવી સૌને યાત્રાની પૂર્ણાહુતિમાં વિરલ સ્ફૂર્તિ આપી. અત્રે ત્રિવેણીમાં સ્નાન કરતા કરતા દ્વિશતાબ્દી મહોત્સવ સર્વોપરી ઉજવાય તે સહિતના અનેક સંકલ્પોની સિદ્ધિ માટે તેઓએ ધૂન પણ કરાવી. છેલ્લે સૌને સ્નેહભરી શીખ આપી કે યાત્રાનું જે સુખ લીધું છે તે સંભાળવું, બીજું બધું આ નદીમાં વહેતું મૂકી દેવું, ભૂલી જવું. જે કાર્ય કરે તેને સાંભળવું પડે, પણ તે બધું જળમાં લીટાની જેમ રાખવું, આંટી ન પાડવી. આ બોધ વચનો સંભળાવતા સ્વામીશ્રી અક્ષયવટ અને બડે હનુમાનના દર્શન કરી ગુજરાતી સમાજના ભવનમાં ઉતારે પધાર્યા. અહીં જ સાંજે યોજાયેલી વિદાય સભામાં સૌ યાત્રિકોની સ્થિતિ નયણે નીંદ ચાલી નીરની જેવી થઈ ગઈ, કારણ કે 12 દિવસના અવર્ણનીય સુખ પર આજે પડદો પડી રહેલો. સૌએ સ્વામીશ્રી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી. તે સ્વીકારી સ્વામીશ્રી રેલવે સ્ટેશને જવા નીકળ્યા.